બેન દેસાઈ, આજે પચાસ વર્ષથી ઉમરગામ જીઆઈડીસીમાં કોલોનીમાં રહીએ છીએ. અમે ઘણો ત્રાસ ભોગવીએ છીએ. જીઆઈડીસીમાંથી શું કરવા એ કરો છો? અમને ઘણી તકલીફ થાય છે છોકરાઓને સ્કૂલે જવા મૂકવામાં, લેવામાં. રોજ સવારના આ મંદિરે જવાનો ટાઈમ, સ્કૂલો બચ છોકરાઓ છોડવાનો ટાઈમ ને બધું, અમને એટલી બધી તકલીફ થાય છે કે રિક્ષાવાળા બી કટ મારીને જાય અને આવે તો અમને એટલા બધા ગભરાઈ જાય કે હમણાં પડી જશું એમ. રોડે ઊંચા નીચા છે અને એનું બેલેન્સ રહેતું નથી અમને. બ્રિજનું કામ હવે તો થઈ ગયું છે, તો રિક્ષાવાળા, ગાડીઓવાળા, મોટરવાળા બધા અહીંયાથી જ જાય છે જીઆઈડીસીમાંથી. તો હવે એ તો બંધ કરાવો તમે. જીઆઈડીસીના અધિકારીઓને તમે સૂચના આપો કે જેથી કરી બેરિકેડ લગાડે તો એક્સિડન્ટ ઓછા થાય.
અડતાલીસ વર્ષથી રહીએ છીએ તો કોઈ દિવસ આવી તકલીફ નથી થઈ. બ્રિજ બનવાનો હતો એ બની ગયો છે, તો હવે આ રિક્ષાવાળાઓ આવે જાય, અમારે બહેનોને હવે અમે ઉંમરવાળા, પચોતેર વર્ષની મારી ઉંમર છે, અમારે મંદિરે એમ જવું હોય તો અમારે ઘરે પહોંચશું કેમ હાડકા ભાંગ્યા વગરના, એવી અમને તકલીફ થાય એવું અમે વિચારીએ છીએ કે હવે આ અહીંયા બેરિકેડ લગાડો અને રોડની અવર જવર ઓછી થાય એવું કરો.
હું નીતિન રાઘવજી વીરા, જીઆઈડીસી કોલોનીમાં વર્ષોથી રહીએ છીએ અમે અહીંયા. અને પ્રશ્ન એક જ છે કે આપણે જે બ્રિજ બનતું નહીં હતું ત્યાં સુધી તો તકલીફ ઘણી હતી, પણ હવે બ્રિજ બની ગયા પછી પણ આ જ તકલીફ છે. ઘણી મોટી ગાડીઓ આમ તેમ નીકળે છે, એ યોગ્ય નથી. પણ હવે અત્યારે જો આ કોલોનીમાં ઘણા અવર જવર કરે છે, પણ બેરિકેડ લાગી જાય સમજો તો ઘણું રાહત થઈ જાય, લોકોને એક્સિડન્ટ થતાં બચી જાય, જાનવરોના જાનહાની થતાં બચી જાય, લોકોને તકલીફો ઓછી થઈ જાય. તો જીઆઈડીસીના સાહેબને, અધિકારીઓને એક જ વિનંતી કરીએ છીએ, હાથ જોડીને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અહીંયા બેરિકેડ લગાવો, લગાવો અને લગાવો, જેથી કરીને આ તકલીફો બધાને દૂર થાય, જાન નુકસાન બધી ઓછી થાય, લોકોનું જીવ જતો હોય બચી જાય અને બધાને સારું સરળ થઈ જાય. અહીંયા ઘણા છોકરાઓ સ્કૂલમાં જાય છે, સવારે કેટલી તકલીફો ભોગવીને જાય છે અમે જ જાણીએ છીએ. દર ચાર દિવસે કંઈ ને કંઈ તકલીફો ઊભી થાય છે, પણ એ ન થાય એના માટે મહેરબાની કરીને યોગ્ય પગલાં લેવા વિનંતી કરું છું હાથ જોડીને કે એને કંઈક દરખાસ્ત કરો એનું. ધન્યવાદ.
મારું નામ નારાયણ મંગે છે. હું કોલોનીનો રહેવાસી છું. અ, મ- ઘણા વર્ષ પહેલા અ, બ્રિજનું કામ ચાલુ હતું એટલે કોલોનીમાંથી જે બેરિકેડ હતા એ ખોલી મૂકવામાં આવ્યા હતા. અ, મોટા વાહનોને અવર જવર કરવા માટે સુવિધા રહે તે માટે બેરિકેડ ખોલવામાં આવ્યા હતા. તો હવે દોઢ વર્ષ થયું, અ, બ્રિજનું કામ પૂર્ણ થઈ ગયું છે. તો અ, અહીંયા છોકરાઓ રમતા હોય છે, મોટા વાહનો અંદર અવર જવર કરે છે, તો કંઈ અકસ્માત થશે તો એનો જવાબદાર કોણ છે? તો અ, નમ્ર વિનંતી છે સાહેબોને, અધિકારીઓને કે જલ્દીથી બેરિકેડ લગાડી અને એનું કામ પૂર્ણ કરે.